તો હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, ફરીથી અમે નીકળ્યા છે દર્શન કરવા માટે. તો અમે આવ્યા છે ગાત્રાન માતાજીએ. તો જોઈ લો, અહીંયા પણ જોઈ લો, આ તમે ગુજરાતમાં આવો, સૌરાષ્ટ્રમાં એ પણ, તો આ ખેતીવાડીનો નજારો તો આમ જોવાનો આનંદ આવી જાય. તમને મુંબઈમાં કશે ક્યાંય મળે નહીં આવું બધું નજારો જોવા માટે. તો આટલો સરસ નજારો છે અને પાછળ જે હતા એ બધા બેસી ગયા છે. મિત્રો, પેલું સ્થળ આવી ગયું છે રગતિયા બાપાનું. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. જોઈ લો, રગતિયા બાપા એટલે નાગ દેવતા જ છે. જય રગતિયા બાપા. અને મિત્રો, આ મંદિર આવ્યું વેરાવળ ચોરવાડ રસ્તા ઉપર આવ્યું છે. તો કેવું લાગ્યું તમને મંદિર? અને અમે પહેલાં બી લગભગ આવી ગયા છે આ મંદિરમાં.
પેલા બપોરના આવ્યા હતા, આજે હવે અત્યારે વાગ્યા છે 8:15 જ.
8:15.
એટલે એકદમ શાંત વાતાવરણ છે અને ઠંડુ આમ બહુ ઘણું ઠંડુ છે.
ઠંડક છે, એકદમ ઠંડક.
તો જો અહીંયા છે કે આ મોર ધેલ બધું ભાગમ ભાગી છે.
કેમ કે શું છે કે આખો વિસ્તાર જે છે એ ટોટલી ખેતીવાડીનો જ છે. આજુબાજુ નારિયેલીના ઝાડો બધા મસ્ત એકદમ. એટલે અહીંયા તમને પશુઓ બહુ જોવા મળે તમને, મોર, ઢેરડા ઘણા બધા જોવા મળે. આપણે ત્યાંય છે, તો ત્યાં જઈને આપણે વીડિયો લઈ લઈશું. આ છે ચારણ આઈનું મંદિર.
હા, એ જ ને, પછી
અને અહીંયા લગભગ પાણી વહે છે, તો અત્યારે તો સુકાઈ ગયું છે. અને અહીંયા જોઈ લો, બિસ્કીટો નાખે. જો રહ્યા માછલાઓ ત્યાં મોટા મોટા છે. તો ચાલો આપણે નીકળીએ. તો મિત્રો, આપણે બીજા સ્થળ ઉપર આવી ગયા છે. આ ત્રીજું સ્થળ, સોરી, કેમ કે ત્યાં તો આપણે વીડિયો કાઢવા મળ્યો નહીં. તો આ છે પંચનાથ મહાદેવની ગુફા. તો કહેવામાં એમ આવે છે કે જ્યારે પાંડવો અહીંયા આવ્યા હતા ત્યારે પાંડવોએ અહીંયા ગુફાની અંદર શિવલિંગની સ્થાપના કરી હતી. ત્યારથી અહીંયાનું નામ પડ્યું છે પંચનાથ ગુફા. એટલે પાંડવો હતા પાંચ, એટલે પંચનાથ ગુફા. અને આ મંદિરનું શું કહેવાય, ઓલું મને યાદ નથી આવતું મિત્રો, ભૂલી ગયો કે આ મંદિર એમ છે કે 5 કે 5,500 વર્ષ જૂનું મંદિર છે, ગુફા છે, જ્યાં ભગવાનની લિંગ સ્થાપના કરી હતી પાંડવોએ. તો ચલો આપણે આગળ વધીએ.
જોઈ લો, આ આટલો મંદિરનો વિસ્તાર છે. અહીંયા કોઈ કેરટેકર નથી. અગર કેરટેકર હોય તો સારી રીતના બધું એકદમ ઝાડવાને બધું ઉગેલા હોય. અને આ એટલું અંદર ગામડાની અંદર છે ને કે માનો કોઈને ખ્યાલ નહીં હશે કે અહીંયા આટલું પૌરાણિક પાંડવોએ સ્થાપના કરેલું મંદિર છે મહાદેવનું. તો ચાલો આપણે દર્શન કરીએ. અહીંયાથી આપણે એન્ટ્રી છે. તો જોઈ લો, આવી રીતના નીચે એકદમ જવાનું છે પંચનાથ મહાદેવની ગુફામાં, જે એકદમ પૌરાણિક છે, 5-5,500 વર્ષ જૂનું. પાંડવોના કાલમાં આ પાંડવોએ અહીંયા મહાદેવ લિંગની સ્થાપના કરેલી હતી. તો જોઈ લો, પથ્થરોમાં એકદમ કોતરેલું કામ છે ને સંભાળીને ઉતરવું પડે છે. તો મિત્રો જોઈ લો, આવી રીતના વાંકા વળીને જવું પડે છે, કેમ કે ગુફા છે. જોઈ લો, આ ગુફા છે. આવી રીતના વાંકા વળીને આપણે ઉપર આવ્યા અને અહીંયા એક ઝીણો એવો બલ્બ પેટાય છે, બીજું કંઈ જ વ્યવસ્થા નથી. તો તમે જોઈ લો કેટલું અંધારું છે. મિત્રો, મેં મોબાઈલની ફ્લેશ ઓન કરી છે અને આ છે પંચનાથ મહાદેવની ગુફા. અહીંયા પાંડવ દ્વારા લિંગની સ્થાપના કરી હતી અને આ જે વચ્ચે છે એ બી એક ગુફાનો માર્ગ છે. આમાંથી એમ કહેવાય છે કે આમાંથી લગભગ આમ ક્યાંક દૂર નીકળે છે, આજે દ્વારકા નીકળે છે. આ જોઈ લો, આખું આમ મારે આમ વાંકું વળીને જવું પડે છે. જોઈ લો આવી રીતના. ને એકવાર તો મને અહીંયા માથે લાગી ગઈ. તો ચાલો એકદમ ઝૂકીને જઈએ. અને અહીંયા જોઈ લો, હવે આમ ઊભા થયા તો બી અહીંયા આટલા લેવલ ઉપર છે, જોઈ લો. એટલે માણસ એક ઊભો રહી જાય, થોડુંક માથું ટેકાય. અને મેડમ જોઈ લો, મેડમ પણ એમનો ચેનલનું વ્લોગ બનાવે છે. તો આ છે ભગવાન છે અહીંયા. જય, આ કદાચ ભૈરવનાથ હશે. જય ભૈરવનાથ. તો ચલો હવે આપણે આપણા આગળના સ્થળ ઉપર પ્રસ્થાન કરીએ. પાછા આવી રીતના ઝૂકીને જવાનું છે. તો અમે દર્શન કરીને આવી ગયા ઉપર ગુફામાંથી અને ઠંડો પવન આવે છે, કેમ કે ગુફામાં બી ઠંડક હતી પણ પરસેવો વળતો હતો.
તો મેડમ, તમને કેવું લાગ્યું ગુફામાં દર્શન કરીને?
અમે બીજી વાર આવ્યા અહીંયા.
આપણે તો બીજી વાર આવ્યા.
સારું છે.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ચોરવાડ અને આ છે ધીરુભાઈ હીરાચંદ અંબાણી પ્રવેશ દ્વાર. તો આ છે ચોરવાડ જવાનો રસ્તો, જે ધીરુભાઈ અંબાણીનું ગામ છે. તો ચાલો પ્રવેશ કરીએ અંદર. તો મિત્રો, આપણે ચોરવાડ પહોંચી ગયા છે અને આ જોઈ લો, બધા ખારવાવાડ સ્ટાર્ટ થઈ ગયો છે, ખારવાઓના બંગલાઓ. અને હવે અહીંયાથી આપણે જશું દદેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, અમે ચોરવાડના દદેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છે અને કેવું મસ્ત એકદમ ઠંડક હવા છે, કેમ કે આ મંદિર દરિયા કાંઠે છે. એકદમ દરિયો જોવે કે 5 મીટરની દૂરી ઉપર દરિયો છે, એટલું નજદીક છે દરિયા કાંઠેથી. તો ચાલો દર્શન કરી લઈએ દદેશ્વર મહાદેવના. ને અહીંયા તો વિડીયો અલાઉડ છે, અહીંયા કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ ટેન્શન નહીં. શંભો કૈલાશપતિ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ લો દરિયો એકદમ નજદીક, ચોરવાડનો દરિયો. અને આ છે દદેશ્વર મહાદેવનું મંદિર. જય ભોળિયાનાથ. તો મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા અને જોઈ લો, તમને દરિયો દેખાડી દઉં તો દરિયો જોઈ લો, બસ 5-10 મીટરની અંતરે દરિયો છે. અને ત્યાં જોઈ લો હોડકું છે, હોડી છે, જેમાં જોઈ લો ફિશિંગ કરે છે. જોઈ લો ત્યાં મચ્છીના ઝાડ ઉપાડે છે ખારવા ભાઈઓ. અને આ છે દદેશ્વર મહાદેવનો દરિયો, ચોરવાડ વિસ્તારવાળો. અને ત્યાં અમારી મેડમ પણ વિડીયો રેકોર્ડ કરે છે, જે VRK family આપણું જે બીજું ચેનલ છે હિન્દીમાં, એમાં પણ વિડીયો આવશે, તો તમને એ ચેનલ બી સબસ્ક્રાઈબ કરીને એમાં પણ તમે જોઈ શકો છો. અને આપણું ચેનલ તો તમે સબસ્ક્રાઈબ કરેલું જ છે, તો એમાં પણ તમે મોજ ઉપાડો. આ છે મુકેશ અંબાણીનું ઘર.
જન્મભૂમિ.
હા, ધીરુભાઈ અંબાણીનું ઘર, ધીરુભાઈ અંબાણી, ધીરુભાઈ હીરાચંદ અંબાણીનું ઘર. અને અહીંયા છે આ એની જન્મભૂમિ મુકેશ અંબાણી, ધીરુભાઈ અંબાણીની. તો જોઈ લો કેટલું મોટું ઘર છે. તો અહીંયાથી જોઈ લો ધીરુભાઈ અંબાણી ડેલો. આ છે ધીરુભાઈ અંબાણી ડેલો. તો
હા, છે એનું મેડિકલ.
તો અહીંયાથી આપણે જવાય ધીરુભાઈ અંબાણી ફાઉન્ડેશન. આ જેટલું તમને કોર્ડન દેખાય છે વ્હાઈટ કલરની, એ આખું એમનું જ છે. તો ચાલો આગળ વધીએ આપણે. તો આ હતું હીરાચંદ અંબાણીનું ઘર, મતલબ કે ધીરુભાઈ અંબાણીના બાપુજીનું ઘર, કે એ લોકો અહીંયા ચોરવાડ વિસ્તારમાં રહેતા હતા. તો ફ્રેન્ડ્સ, આપણે કાણેક માતાના મંદિરે અહીંયા આવી ગયા છે. તો ચાલો કાણેક માતાના દર્શન કરી લઈએ. તો આ છે કાણેક માતાનું મંદિર અને આ જે સિંહ છે એ તો જૂના જ છે. આમાં બહુ ભવ્ય મંદિર, પહેલાં નાનું મંદિર હતું, હવે બહુ સરસ મોટું ભવ્ય મંદિર બનાવી નાખ્યું છે. જય કનકાઈ માતા. હનુમાનજી મહારાજ, ભોલેનાથ, અહીંયા ગણપતિ દાદા, માતાજી. અને આ છે કાણેક માતા. તો બહુ સરસ જ મંદિર બનાવેલું છે. તો ચાલો એક પ્રદક્ષિણા લઈ લઈએ આપણે. તો મિત્રો, વાગી ગયા છે 11:30 અને કકડતી ભૂખ લાગી ગઈ, કેમ કે ઘરેથી નાસ્તા નાસ્તા કર્યા વગર નીકળ્યા હતા એટલે.
સવારથી નાસ્તો નહીં કર્યો હતો ને એટલા. અમે સવારના 7 વાગે, કેટલા, 7, 7:30 નીકળી ગયા હતા.
હા, 7:30 નીકળી ગયા હતા ઘરથી.
તો અમે કીધું કે રસ્તામાં જ નાસ્તો કરશું, તો રસ્તામાં ખાલી અમે ચાય જ પીધી.
ચા જ પીધી અને દિવ્યાભાઈએ તો બિસ્કિટ ખાધી, ચા ને બિસ્કિટ, બાકી અમે તો ચા જ પીધી.
હા,
તો હવે ભૂખ જોરદાર લાગી છે.
ચોરવાડ ફરાઈ ગયું બધું, ઘણું બધું ફરી લીધું, ઘણા બધા દર્શન કરી લીધા. તો હવે ભૂખ લાગી હતી એટલા માટે અમે આવી ગયા છે માધવ હોટલ.
તો આ છે સોમનાથ વેરાવલ હાઈવે, તો ત્યાં જ છે માધવ હોટલ. અને આ હોટલ એટલી ફેમસ છે અને અહીંયાનું જમવાનું બી એટલું ટેસ્ટી છે મિત્રો, કે આમ તમે આંગળી ચાટતા રહી જાઓ. અને
હવે અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, કેમ કે મામા પહેલી વાર આવ્યા છે અને મામાને ખબર છે કે અહીંયા જમવાનું.
એટલે મામાએ જેટલી વખાણ કરી છે ને, તો મેં બી કીધું કે કંઈક ચલો આજે
હા, તો આપણે બી ટ્રાય કરશું અહીંયા જમવાનું છે કેવું છે, તો તમને બી કહેશું કે તમને પણ અહીંયા આવવું હોય ને આ રોડ પર, તમે બી ટ્રાય કરજો.
હા જરૂર ટ્રાય કરજો. અને અહીંયા પંજાબી થાળી બી મળે જ ને કાઠિયાવાડી બી છે ને બંને અનલિમિટેડ છે ને રેટમાં ઝાઝો ફરક નથી.
તો ચાલો,
જસ્ટ મેનુમાં પૂછ્યું તો કાઠિયાવાડીમાં ઊંધિયું, સેવ ટમેટાનું શાક, બટેકાનું શાક,
તો આપણે અંદર જશું પછી આપણે બતાવીએ કે હજી 15 મિનિટ લાગશે.
રીંગણાનું ઓળો અને ઘણું બધું છે.
તો આપણે પેલા ઝૂલા ઝૂલી લઈએ. જો અહીંયા બધી જગ્યા પર ઝૂલા છે.
હા, તો અહીંયા જોઈ લો, ઝૂલા ઝૂલે લે, ઝૂલા ઝૂલે લે. તો અહીંયા દિવ્યા અને જ્યોતિ મામી ઝૂલા ઝૂલીને સેલ્ફીના ફોટાના આનંદ લુપ્ત ઉપાડ્યા જાય છે. તો અહીંયા જોઈ લો, હવે મેડમ ઝૂલશે. તો રાધાબેન ઝૂલે ને કાનુભાઈ ઝૂલાવે, રાધાબેન ઝૂલે તો હું આમ ઝૂલાવું છું મેડમને. ઝૂલો રે ઝૂલો રે ઝૂલો રે ઝૂલો રે.
ગુજરાતમાં આવીએ ને ફ્રેન્ડ્સ, આ બધું બહુ મજા આવે.
તો હું બી બેસી જાઉં. એ આયો, ગયો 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 ગયો.
બાપરે,
તો હું બી બેસી ગયો, જોઈ લો. ઝૂલો રે ઝૂલે રે કાનુડા ઝૂલે રે, વાંસળી વગાડે કાનુડો.
ગુજરાતમાં આવે ને તો હોટલોમાં આ બધું બહુ મળે, ઝૂલા ને એવું બધું બહુ મળે.
હા,
તો હવે ગાડીઓ આવવાનું બધું સ્ટાર્ટ થઈ ગયું છે હવે.
સ્ટાર્ટ થઈ ગયું છે અને ઓલરેડી જોઈ લો ત્રણ ચાર ગાડીઓ તો છે જ અહીંયા અને બધા અંદર એસી હોલમાં બેઠા છે આરામથી વેટિંગ કરીને. તો હવે આપણે અહીંયા બહાર બેઠા છે કે જેમ જ જમવાનું સ્ટાર્ટ થશે એટલે આપણે જશું અંદર ને પેટ ભરીને જમશું અને થોડું રિલેક્સ થશું અને આગળની મુસાફરી સ્ટાર્ટ કરશું. જોઈ લો, બધા શાક અહીંયા આવી ગયા છે, ભૂંગળા, પાપડ, કેટલા જાતના અથાણા જોઈ લો. અથાણામાં જોઈ લો બે જાતના તો સંભારા, લીંબુ કાકડી છે, ગોળ છે, મીઠો છુંદો, અથાણું.
પાપડ ખાઈશ?
તો ચાલો ફટાફટ હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ આપણું જમવાનું. ને જોઈ લો બાટલીની અંદર તો છાશ. મિત્રો, જમાઈ ગયું માધવ હોટલમાં અને જમવાનું તો એટલું ફાઇન હતું.
બહુ મસ્ત હતું. તમે બી અહીંયા રહેતા હોય ને ફ્રેન્ડ્સ, અહીંયાથી જતા હોય તો આવો.
છાશ, કેરીનો રસ. હું તો કહું ને, તમે અહીંયા રહેતા હોય ને તો બી ભલે વાંધો નહીં, આમ ગાડી કાઢો, કિક મારો ને આવો ને જમો ને આરામથી જાઓ ઘરે.
તો અમે તો ક્યાં ખુશ છે, કેરીનો રસ અનલિમિટેડ હતો, છાશ બી અનલિમિટેડ ને પ્લસ 150 રૂપિયા ફ્રેન્ડ્સ, 150 રૂપિયામાં અનલિમિટેડ ફૂડ, એ બી એસીમાં બેસીને ખાવું.
150 રૂપિયામાં તમને એસીની અંદર
અમે મુંબઈમાં ફ્રેન્ડ્સ ખાઈએ જ ને તો 800 ને હજાર હજાર રૂપિયામાં આ આવી બી નહીં, આમ સિમ્પલ થાળીને આપી દે અનલિમિટેડ. ને અહીંયા 150 રૂપિયામાં મન ખુશ થઈ ગયું.
5 જાતની વાનગી, ઢોકળા, ખમણ, ભૂંગળા ને ઘણું બધું, રોટલીઓ, ભાખરી, રોટલા, તંદુરી નાન.
રોટલી, ભાખરી, રોટલા
તમને શું 150 રૂપિયામાં કોણ આટલું બધું ખવડાવશે?
કોણ ખવડાવે?
આ તો આપણા સૌરાષ્ટ્ર ભૂમિનું ધન્ય છે કે આવી આવી હોટલો છે, માધવ હોટલ છે, 150 રૂપિયામાં મેડમ ખવડાવે છે. કેમ પેટ ભરીને તમે જેટલી તમારામાં તાકાત હોય એટલું તમે ખાતા જ જાઓ.
ખવડાવે તો ખાઓ, ઉઠવા જ નથી રહેતા, ચાલુ છે તમારું.
અમે ખવડાવવાને તૈયાર છે અહીંયા
તો ચાલો હવે આપણે નીકળીએ સોમનાથ માટે. તો દિવ્ય ચાલો, દિવ્ય દિવ્ય ઝૂલા.
દર્શન માટે. ત્યાં ઝૂલાની મોજ લે છે દિવ્યભાઈ. તો મિત્રો, અમે પહોંચી ગયા છે પ્રાચી. આ સોમનાથ વેરાવળની આગળ છે અને અહીંયા એવું કહેવામાં આવે છે કે અહીંયા પિતૃનું તમે કાર્ય કરો એટલે પિતૃ મોક્ષ પામે. તો જોઈ લો, અહીંયા આ છે પ્રાચી. અહીંયા તમને જગ્યાએ જગ્યાએ બધા કાર્ય કરતા જ દેખાશે. જોઈ લો, અહીંયા બી કાર્ય ચાલુ છે, ત્યાં સામે કાર્ય ચાલુ છે, ત્યાંય ચાલુ છે. તો જોઈ લો, અહીંયા બી કાર્ય આવી રીતના બધું પિંડદાન ને બધું જ થાય છે. તો આ છે પ્રાચી.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે ત્રિવેણી સંગમમાં. તો જોઈ લો અહીંયા શું છે, ત્રણ નદી એક થાય છે. અહીંયા ત્રણ નદી એક સાથે જોઈન્ટ થાય છે એમ.
ને આ ઘાટ છે સોમનાથ મંદિર બાજુમાં જ છે. અમે આવ્યા છે સૂર્ય મંદિર, પાંચ પાંડવ ગુફા અને શ્રી હિંગલાજ માતાજી મંદિર તરફ. જોઈ લો, અહીંયા બોર્ડ મારેલું છે. તો ચાલો, પહેલાં આપણે જઈએ સૂર્ય મંદિર. મિત્રો, આ મંદિર ખાસું એવું જૂનું છે, 5-5,500 વર્ષ પહેલાંનું મંદિર છે, જ્યારે એટલે પાંડવના ટાઈમનું. અને આ અહીંયા છે હિંગલાજ માતાની ગુફા, પાંડવ ગુફા. તો ફ્રેન્ડ્સ, આ છે પાંડવ ગુફા. તો મેડમ ત્યાં જાય, જોઈ લો, કેમ કે આપણે તો જઈ નહીં શકીએ શરીરના હિસાબે. એમ જઈને આવી ગયા પાંચ પાંડવના ગુફાની અંદર. તો કેવી લાગી તમને ગુફા?
બહુ મસ્ત છે.
આમ હવા બવા કઈ છે અંદર?
હા, શું કે?
પાંચ પાંડવના પિક્ચરો છે અહીંયા.
એ જો, એ પણ અંદર ગુફા બહુ સારી છે, એકદમ નીચે આમ ઝૂકીને જવું પડે.
અમારા મારા જેવા તો નહીં જઈ શકે.
જઈ શકે. જઈ શકે.
એવું છે? ચલ દિવ્ય, આપણે જઈએ.
આખું ખાલી નીચે ટર્ન કરીને જવું પડે, બસ એવું જ છે.
દિવ્યને બીક લાગે.
જઈ શકે આરામ.
તો ફ્રેન્ડ્સ, આ હતી પાંચ પાંડવની ગુફા. ગુફા હતી નીચે. વિડીયો તો હું લેવાયો નહીં, કેમ કે ગુફા બહુ નેરો હતી, એટલે મારાથી જવાઈ શક્યું નહીં, તો હું નહીં ગયો. પણ મેડમ ગયા હતા, એમને વિડીયો લીધો છે, તો એ એમના ચેનલ ઉપર આવશે, તો જરૂર જોજો. અને હવે આપણે વધીએ ભાલકા તીર્થ તરફ જવા માટે, આપણી છેલ્લી યાત્રા આજના દિવસની. તો ચાલો. તો ફ્રેન્ડ્સ, આજના છેલ્લા દર્શન છે આ ભાલકા તીર્થ મંદિર. તો ચાલો આપણે અંદર જઈએ ભાલકા તીર્થ મંદિરમાં અને અહીંયાની હિસ્ટ્રી જાણીએ કે ભાલકા તીર્થ કેમ નામ પડ્યું છે. તો ચાલો ભાલકા તીર્થ મંદિરના દર્શન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ છે ભાલકા તીર્થ મંદિર, જ્યાં આ જે ભાલકાએ કૃષ્ણ ભગવાનને તીર માર્યું હતું, એટલે આ તીર્થનું નામ પડ્યું છે ભાલકા તીર્થ. અને પહેલાં તો આટલું કંઈ મંદિર હતું બી નહીં, પહેલાં ખાલી નોર્મલ નાનું મંદિર એવું હતું અને ઝાડ હતું આ. તો હવે આ મોટું ભવ્ય મંદિર નિર્માણ થયું છે, જોઈ લો.